Netrang ખાતે આજે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનની સભા થઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું. સુધીરભાઈ, અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન બંને અહીંયા આવી રહ્યા છે ચૈતરભાઈના સપોર્ટમાં, શું કહેશો?
જે અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવંત માનજી આવી રહ્યા છે, તો બીજા ભારત દેશમાં રાજકારણમાં જ્યાં અન્યાય થતો હોય, આજે ચૈતરભાઈ વસાવા સાથે ભાજપ દ્વારા જે આ નવી રાજનીતિ લઈને ભાજપ આવી છે કે એકબીજા ધારાસભ્યોનું ટોર્ચરિંગ કરવા, આ તે કરવા, વેર ભાવનાનું જે કળયુગનું રાજકારણ લઈને આવ્યા છે, એના સમર્થનમાં શ્રી ભગવંત માનજી, કેજરીવાલજી અને આ જનમેદની ઉમટી પડી છે.
ચૈતરભાઈ લોકસભા લડે તેવી બી વાત ચાલી રહી છે, કઈ રીતનો સપોર્ટ તમારા લોકોનો રહેશે?
ચૈતરભાઈ લોકસભા લડે એ સારી બાબત છે અને લોકોનો સપોર્ટ તમે અહીંયા જોઈ શકો છો કે જે કોઈ લોકો આવ્યા છે એ કોઈ હાયર કરીને કે બસોથી કે જે બીજેપી કોંગ્રેસમાં થતા હોય તેવી રીતે નથી આવ્યા. જે દિલોથી જ ભાવનાઓ છે એ પ્રકટ થઈ રહી છે, એટલા માટે લોકો આવ્યા છે.
જો ચૈતરભાઈને ઇલેક્શન નહીં પતે ત્યાં સુધી જો જેલમાંથી છોડવામાં નહીં આવે તો શું એમના પત્નીને લોકસભાની આ ભરૂચની સીટ ઉપર લોકસભા લડાવવામાં આવશે? શું લાગે છે, પાર્ટીમાં શું અટકળો ચાલી રહી છે?
હવે એ તો પાર્ટીનો નિર્ણય છે, એમાં હું કોઈ
પણ તમારા લોકોને એમની પત્નીને બી સપોર્ટ રહેશે?
હા, કોઈ પણને સપોર્ટ રહેશે.
કે અરવિંદ કેજરીવાલને ઈડીનો સમન્સ મળેલું છે, એમની બી ઈડી દ્વારા ધરપકડ થઈ શકે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.
જો ધરપકડ કદાચ થશે નહીં ને થશે તો પણ અમે આમ આદમી પાર્ટીની જે વાસ્તવિકતા સચ્ચાઈની લડાઈ લડી રહી છે ઈમાનદારીપૂર્વક, તો એની સાથે સદાય રહેવાના છીએ. સૈનિક હોય કે રાજા હોય, અમારે કોઈ એવી પ્રથા નથી કે અહીંયા કોઈ રાજા છે, અહીંયા કોઈ સૈનિક છે. એક વાસ્તવિક સારા કામો માટે અને ઈમાનદારી માટે આ અમે ચૂંટણીઓ લડવા કે સમર્થન છે એ કરી રહ્યા છે, તો બધા એક સારા સાટું કરી રહ્યા.
તો બિલકુલ આ હતા સુધીરભાઈ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. તેમનું કહેવું છે કે આજે બંને મુખ્યમંત્રી જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે લોકોની જનવેદની છે તે પણ મોટા જે સ્વયંભૂ છે, જે અત્યારે જે સભા છે ત્યાં ગાડી પહોંચી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Netrang.